Vadodara fire બ્રિગેડનું વાહન બન્યું એમ્બ્યુલન્સ. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને વહેલી તકે સારવાર મળી રહે તે માટે ફાયરના વાહનમાં જ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. વડોદરા ફાયર બ્રિગેડનું વાહન બન્યું એમ્બ્યુલન્સ. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર મળી રહે તે માટે ફાયરના વાહનમાં જ હોસ્પિટલ લઈ જવાયો. વડોદરા શહેરની ફાયર બ્રિગેડની ટીમની સરાહનીય કામગીરી. દેવદૂત બની ફાયર બ્રિગેડની ટીમ. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિનો જીવ બચાવ્યો હતો. ઈજાગ્રસ્ત વ્યક્તિને ફાયરના જવાનોએ ફાયરના વાહનમાં જ એસએસજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. ફાયર બ્રિગેડનું વાહન ઈજાગ્રસ્ત પામેલા વ્યક્તિ માટે એમ્બ્યુલન્સ બની સારવાર માટે પહોંચ્યું હતું. વડોદરા શહેર નજીક આવેલા સમા સાવલી રોડ પર વેમાલી પાસે અકસ્માત સર્જાયો હતો, જે વ્યક્તિને સારવાર અર્થે ફાયર બ્રિગેડના વાહનમાં હોસ્પિટલ ખસેડાયો હતો અને તેને સારવાર અપાવી હતી.